ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો. ICY
look 21મો અધ્યાય 20થી 28મી કલમ. જ્યારે યરૂશાલેમને લશ્કરોથી ઘેરાયેલું જુઓ ત્યારે સમજી લેજો કે એનો વિનાશ આવી પહોંચ્યો છે. ત્યારે જેઓ યહૂદિયામાં હોય તેમણે ડુંગરો ઉપર નાસી જવું, જેઓ શહેરમાં હોય તેમણે ત્યાંથી ચાલ્યા જવું અને જેઓ શહેરની બહાર હોય તેમણે અંદર ન આવવું, કારણ એ સજાનો કાળ હશે, જ્યારે જે કંઈ લખેલું છે તે બધું સાચું પડવાનું છે. એ દિવસોમાં જે સ્ત્રીઓ સગર્ભા હશે અથવા જેમને ધાવણ બાળકો હશે તેમની કે દુર્દશા થશે, કારણ આ ભૂમિ ઉપર ભારે આફત આવી પડશે અને આ પ્રજા ઉપર કોઈ ઉતરશે. લોકો તલવારની ધારે ઢળી પડશે, તેમને બંદીવાન બનાવીને દેશ દેશમાં લઈ જશે અને વિધર્મીઓ તેમનો કાળ પૂરો થતાં સુધી યરૂશાલેમને પગ તળે રોળી નાખશે. સૂર્ય, ચંદ્ર અને તારાઓમાં ઉઘાણીઓ દેખાશે અને તોફાન ચડેલા સમુદ્રની ગર્જના પૃથ્વીની પ્રજાઓ દિગ્મૂઢ અને આકુળ વ્યાકુળ બની જશે. પૃથ્વી ઉપર ઉતરનારી આફતના વિચાર માત્રથી ભયભીત બનીને લોકોના જીવ ઊભા થશે, કારણ ગગનમંડળના નક્ષત્રો ચલાયમાન થશે અને ત્યાર પછી લોકો માનવપુત્રને મહાસત્વ અને મહિમા સાથે વાદળ ઉપર આરૂઢ થઈને આવતો જોશે. જ્યારે આ બધું બનવા માંડે ત્યાં ટટ્ટાર ઊભા રહેજો, માથું ઊંચું રાખજો, કારણ તમારી મુક્તિ નજીક આવી છે. આ પ્રભુની વાણી છે.
વાલા યુવાનો, જય ઈસુ. આજનો શુભ સંદેશ સંત લુકમાંથી લેવામાં આવ્યો છે. ત્યારે પ્રભુ ઈસુ બે ખૂબ સુંદર વાત કરે છે. એનો વિનાશ આવી પહોંચ્યો છે. પ્રભુ ઈસુ વિનાશની વાત કરે છે એટલે કે આ દુનિયાની વાત કરે છે. સંત પોલ પણ આપણને કહે છે કે આપણે દુનિયામાં મહેમાન તરીકે આવ્યા છે. આપણું સાચું ઘર તો સ્વર્ગ છે.
બીજી પ્રભુ ઈસુ વાત કરે છે કે ટટ્ટાર ઊભા રહેજો, કારણ તમારી મુક્તિ નજીક આવી છે. આપણે પણ મુક્તિ તરફ આગળ વધવાનું છે. જ્યારે પ્રભુ ઈસુએ 2000 વર્ષ પહેલાં કીધું હતું કે જ્યારે ઇઝરાયલને લશ્કરોથી ઘેરાયેલું જુઓ ત્યારે સમજી લેજો કે તેનો વિનાશ આવી પહોંચ્યો છે. વાલા યુવાનો, જ્યારે અત્યારે આપણે જોઈએ તો ઇઝરાયલમાં યુદ્ધની એંધાણી ચાલી રહી છે. તો ચાલો આપણે ઇઝરાયલના લોકો માટે પ્રાર્થના કરીએ કે પ્રભુ ઈસુ તેમની સાથે ને પાસે રહે અને પ્રભુ ઈસુનો પ્રેમ તેમને જકડી રાખે અને પવિત્ર આત્મા તેમને સાથ આપે. આમેન.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.